નહીં, ખેડૂ આખો બળી જાય. અને આની આ સિંગ દસથી બાર વર્ષ પહેલાં પચીસ મણ સિંગ તમે લઈને જતા ને એટલે દસ ગ્રામ સોનું આવતું. અત્યારે આની આ સિંગ દોઢસો મણ લઈને જાવ ને તોય દસ ગ્રામ સોનું નથી આવતું. આની
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એમબી ન્યૂઝ ગુજરાતમાં. બોટાદના કડદા કાંડને લઈને ગુજરાતના ખૂણે ખૂણે કેટલાક ખેડૂતો જાગૃત થઈ રહ્યા છે. એવા જાગૃત જાગૃત ખેડૂતો કેટલાક સોશિયલ મીડિયામાં વિડીયો ફરતા હોય છે, એ વિડીયો તમે પણ નિહાળતા હશો. તો એવું જ એક દાદાનો વિડીયો સોશિયલ મીડિયામાં ફરે છે. એ વિડીયો જોતા આપણને એવું લાગે કે અત્યારના ભાવ અને પહેલાંના ભાવમાં કેટલો તફાવત છે. અને ભારતીય જનતા પાર્ટીને ખુલ્લી ચેતવણી દઈ રહ્યા છે કે દસકો એક જ વાર આવે અને દસકો પૂરો થવાનો હોય ત્યારે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, આવું કરીને ભારતીય જનતા પાર્ટીને ચેતવણી પણ દઈ રહ્યા છે અને પોતાની જે જાગૃતતા છે એ દેખાડી રહ્યા છે અને પોતાની જે વ્યથા છે કે કેટલી ક્યાંથી ક્યાં સુધી એ પાક પકવીને માર્કેટ યાર્ડ સુધી લાવે અને જ્યારે તેમને સારા ભાવ ન મળે ત્યારે ખેડૂત શું પણ ખેડૂત આખો બળી જાય એમ કહીને એ પોતાની વ્યથા કહી રહ્યા છે. તો પહેલાં ચાલો આપણે વિડીયો જોઈએ અને પછી આગળ વાત કરીએ.
આપણે કોઈ વાદ વિવાદમાં પડવું નથી, પણ આ ખેડૂતની વાત છે એટલે મને વાત કર્યા વગર રહેવાનું નહીં. વાત છે બોટાદમાં કડદાના આંદોલનની. સાહેબ, સવારના છ વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધી પાંચ મિનિટ પણ હા ખાધા વગર કામ કરીએ છીએ અને અમારો આ માલ માર્કેટ યાર્ડ સુધી પોગે અને હરાજી થઈ જાય, પછી આનો વેપારી ભાવ તોડે, પછી ખેડૂતનો જીવ નહીં, ખેડૂ આખો બળી જાય. અને આની આ સિંગ દસથી બાર વર્ષ પહેલાં પચીસ મણ સિંગ તમે લઈને જતા ને એટલે દસ ગ્રામ સોનું આવતું. અત્યારે આની આ સિંગ દોઢસો મણ લઈને જાવ ને તોય દસ ગ્રામ સોનું નથી આવતું. આની આ સિંગ પંદર વર્ષ પહેલાં મેં ભાઈ સાડી અગિયારસોમાં વેચી હતી ને તઈએ ડીએપી ખાતર લીધે તું ચારસો પંચોતેરમાં. અત્યારે ડીએપીના ભાવ છે પંદરસો ને માંડવીના છે હારામાં હારી માંડવી તમે લઈને જાઓ તો આઠસો નવસો રૂપિયા. આ તફાવત વેપારીને નથી દેખાતો એટલે આ ખેડૂને કડદો નડે છે. ક્યાંય કુદરતનો નાય જોવો તમે, સમય પ્રમાણે બધી વસ્તુનો ભાવ મોંઘો થયો છે, પણ આ વસ્તુનો ભાવ મોંઘો નહીં થાય ને તો આ સમય પ્રમાણે ખેડૂતનો દીકરો ખેતી છોડી દે. એટલે આ કડદાની વાતમાં ખેડૂતો નાય માગ્યો તો ઉપર જતા ખેડૂત માથે અન્યાય થયો. મિત્રો, દહકો હવનો દહ વર્ષ હોય એટલે દહકો ભાંગવાનો સમય આવી ગયો છે હવે, એટલે આમાં તમે સમજી જાજો.
મિત્રો, તમે વિડીયો તો પૂરો જોયો જ હશે, તો એમાં ખેડૂતની વ્યથા પણ તમે જોઈ સાંભળ્યું. તો આ મુદ્દે તમારું શું મંતવ્ય છે અમને પ્રતિસાદ મોકલજો અને વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.